અંકલેશ્વરમાં આસો નવરાત્રીની તૈયારીનો મોજ મસ્તીનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના સુથાર ફળિયામાં રહેતા નરેશ પ્રજાપતિ અને તેમના પરિવારના કલાકારો ગરબા રૂપે સ્થાપિત થતી માટીની માટલીઓનું આખરી શણગાર કરી રહ્યા છે. રંગબેરંગી અને નવી ડિઝાઇનવાળી આ માટલીઓની માંગ છેલ્લા કેટલાક વર્ષોથી વધી રહી છે. નરેશ પ્રજાપતિ દર વર્ષે ગરબામાં નવીન ડિઝાઇન અને આકર્ષક રંગોથી તેને શોભા વધારતા આવ્યા છે. હાલમાં ગરબાની કિંમત સો થી ત્રણસો રૂપિયા સુધી છે. નવરાત્રી દરમિયાન મા જગદંબાની આરાધના માટે ગરબા રૂપે શણગારેલી માટલીઓનું સ્થાપન થાય છે અને દસ દિવસ સુધી પૂજા અર્ચના કરવામાં આવે છે.
નામ નરેશ એમ પ્રજાપતિ છે. ઘણા વર્ષોથી સુથારફળિયા પીરામણ નાકા અંકલેશ્વર રહું છું. માટીકામ મારો બાપ દાદાનો ધંધો છે અને ઘણી માટલીઓ અમે તૈયાર કરી છે. જન્માષ્ટમીની માટલીઓ, નવરાત્રિની માટલીઓ. અત્યારે નવરાત્રિના સમય ટૂંક સમય બાકી છે અને છેલ્લા પંદર વીસ દિવસથી અમે નવરાત્રિનું કામકાજ ચાલુ કરી દીધું છે, જેમાં ઘણી માટલીઓ અમે તૈયાર કરી છે. આભલાવાળી છે, લેસવાળી છે, જે તમે મારી પછાડી જોઈ શકો છો, જે અમે આભલાવાળી માટલીઓ તૈયાર કરી છે. અમુક ગ્રાહકોની માંગ પ્રમાણે અમે માટલીઓ તૈયાર કરીએ છીએ. જે સાદી માટલી હોય છે, નાનેથી માંડીને નાના ગરબાથી માંડીને મોટા ગરબા અમે તૈયાર કરીએ છીએ, જેની માટલીઓનો ભાવ સો રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધીનો હોય છે. જેવી ગ્રાહક માંગે એવી અમે માટલીઓ તૈયાર કરીને આપીએ છીએ.